મોડાસા તાલુકાના પાલનપુર ગામના સિનિયર સિટીઝને ઈચ્છા મૃત્યુની મંજૂરી માટે અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ મારફતે રાષ્ટ્રપતિ પાસે મંજૂરી માંગતી અરજી કરી છે. પાલનપુર ગામના કાળાજી પરમારે ગામમાં રસ્તા મામલે તંત્રમાં અનેકવાર રજૂઆત કરવા છતાં ન્યાય નહીં મળતા ઈચ્છા મૃત્યુની મંજૂરી માટે અરજી કરી હોવાનું અરજદાર કાળાજીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું.
મારું નામ છે પાલનપુર પાલાજી મોનાજી પરમારનો રહેવાસી છું. હું મારા ગામમાં ના સીમમાં મારો સર્વે નંબર એકસો એક આવેલું છે. એમાં કોઈ રસ્તો નથી, પણ આ એક ભરતભાઈ, અરે મહેન્દ્રભાઈ વકીલ બળજબરીથી રસ્તો કાઢવા કાઢ્યો છે અને આ સરકારી આરએમબી ડીએલવાળા, આરએમબીવાળા લોકોની સહાય લઈ, પોલીસ ક્વાર્ટર લઈને આ લોકો રસ્તો કાઢી નાખે છે અને અમારા આમાં કોઈ જોઈ શકતું નથી. સરકારે પણ જો આ અમારી એક ફરિયાદ આપી છે મેં, એ કલેક્ટર સાહેબ તથા મુખ્યમંત્રી સુધી પહોંચાડવા આપ મહેરબાની કરશો જી. અમારા ગરીબોના પણ દયા કરજો એવી અમારી ઈચ્છા દાખલ કરીએ છીએ અને ગરીબોના અમે જોજો સાહેબ, બીજું તો કંઈ કહી શકતા નથી. અમે આવું નહીં થાય તો પછી અમે આત્મવિલોપ કરશું, તો અહીંયાથી અમે રવાના થઈ જઈશું, અમે રવા તૈયાર નથી.